નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહાશિવરાત્રિનો પર્વ છે ત્યારે મહેસાણા જિલ્લાની પ્રાચીન નગરી ગણાતા વડનગરમાં હાટકેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાટકેશ્વર દાદાના નામથી ઓળખાતું આ મંદિર બે હજાર વર્ષ પ્રાચીન હોવાનું અને સ્વયંભૂ લિંગ હોવાની માન્યતા છે. આ શિવાલયનો સ્કંદપુરાણમાં પણ ઉલ્લેખ કરાયો છે. આ મંદિરની રોચક ગાથા વિશે અમે તમને માહિતી આપીશું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વતન વડનગરમાં આવેલું છે બે હજાર વર્ષ જૂનું ઐતિહાસિક શિવ મંદિર. વડનગરમાં લગભગ બે હજાર વર્ષ જૂનું ઐતિહાસિક હાટકેશ્વર મંદિર આવેલું છે. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. શહેરની બહાર સત્તરમી સદીમાં બનેલું આ તીર્થસ્થળ હાટકેશ્વર મહાદેવ મહાદેવને સમર્પિત છે, જે વડનગર બ્રાહ્મણોના પ્રમુખ દેવતા છે. આ મંદિરનું નિર્માણ ભારતીય શાસ્ત્રીય શૈલીમાં કરવામાં આવ્યું હતું. બે હજાર વર્ષથી પણ વધુ જૂનું છે આ મંદિર. લગભગ બે હજારથી પણ વધુ જૂનું જૂના આ મંદિર વિશે માન્યતા છે કે હાટકેશ્વર મહાદેવનું લિંગ પૃથ્વીના નીચે સુધી જાય છે, જે સ્વયંભૂ છે. હાટકેશ્વર મંદિરની પ્રમુખ મૂર્તિ ભગવાન શિવની છે. આ મંદિર નાગરાજા હરિરાજ નાયક દ્વારા ચૌદસો બેમાં બનાવવામાં આવ્યું હતું.